મોટા ભાગના વિદ્યાર્થીઓ ક્ષેત્રફળ અને ઘનફળ છે એને અવગણતા હોય છે, પણ પરીક્ષામાં જો આવા દાખલાઓ પૂછાયેલા છે એટલે અવગણવાથી પરીક્ષાની અંદર સફળતા મળવાની નથી. ગણીએ એક દાખલો ક્ષેત્રફળનો. વર્તુળ અને લંબચોરસનું ક્ષેત્રફળ સમાન છે, બંનેના ક્ષેત્રફળ સમાન છે. જો લંબચોરસ 14 સેન્ટીમીટર બાય 11 સેન્ટીમીટરનું હોય તો વર્તુળની ત્રિજ્યા શોધો. લંબચોરસની લંબાઈ 14 સેન્ટીમીટર અને પહોળાઈ 11 સેન્ટીમીટર આપેલી છે. બંનેના ક્ષેત્રફળ સમાન હોય તો વર્તુળની ત્રિજ્યા શોધો. તો વર્તુળનું ક્ષેત્રફળ આવશે પાઈ આર સ્ક્વેર અને લંબચોરસનું ક્ષેત્રફળ આવશે લંબાઈ ગુણ્યા પહોળાઈ. આ બંને કેવા છે? સમાન છે, તો વચ્ચે બરાબરની નિશાની મૂકવાની છે. અહીંયા પાઈની કિંમત મૂકીએ તો 22 ભાગ્યા 7 ત્રિજ્યા મેળવવાની છે, તો આર સ્ક્વેર લંબચોરસની લંબાઈ 14 સેન્ટીમીટર એને ગુણ્યા પહોળાઈ 11 સેન્ટીમીટર, ખાલી ને ખાલી સાદુરૂપ આપવાનું છે. આર સ્ક્વેરને કરતા બનાવો તો આ 14 ગુણ્યા 11, આ સાતડો છે એ પણ ગુણાકારમાં જવાનો છે અને છેદમાં કેટલા આવવાના છે? 22 આવવાના છે. 11 ગુણ્યા 2 22 અને 14 ભાગ્યા 2 એટલે શું આવશે? 7. આર સ્ક્વેર બરાબર આપણને શું મળ્યું? તો કે 7 ગુણ્યા 7 એટલે કે 7નો વર્ગ મળ્યો. આર બરાબર શું મળ્યું? 7નો વર્ગ. તો ખાલી આર બરાબર શું થશે? 7 સેન્ટીમીટર. આ શું થઈ ગઈ? તો કે આપણને જે પૂછેલી છે વર્તુળની ત્રિજ્યા એ થઈ ગઈ અને એ કેટલી મળી? 7 સેન્ટીમીટર. ઓપ્શન છે ડી છે જોર્યો, તો એ ટીક કરી દો, આપણું કામ અહીંયા પૂરું થઈ જાય.